જોવા જાય છીએ અત્યારે આ ગાડીના હે ને હોરન બગડી ગયા છે ને, તો અમે ફીટ નવા લેવા જઈએ દુકાને.
લગભગ આ ગાડીમાં હોરન અમે ત્રણ થી ચાર વાર બદલાવ્યા છે. હવે ક્રેટાના મગાવવા જાય છે.
હા
હવે અત્યારે લગી રૂસના નાખતા હતા, પણ રૂસ કંપનીના હોરન અમને બરાબર ના લાગે, પાણી વહી જાય, હોરન બંધ થઈ જાય.
હા હા, એટલે હવે નવા હોરન લેવા જાય, જોઈ કેટલાના આવે. અને આ હર્ષુભાઈને જો અમે લઈ જઈએ છીએ, એને કંઈક હા
હર્ષુભાઈને હોરનનો શોખ કે ગાડીના હોરન વાગે ને તો એને મજા આવે, એમ થાય કે હોરન વાગે.
હા એને એમ થાય કે કેવા હોરન આપણે જોઈ કેવા.
અમારા હર્ષુભાઈનું નામ થોડુંક આમ થોડુંક અલગ રાખ્યું મેં, થોડુંક મારા નામથી કહું ચિંટુ, એટલે દાંત કાઢે ચિંટુ, જા દાંત કાઢે ચિંટુભાઈ અમારે દાંત કાઢે. હા,
હા, એટલે હવે હોરન લેવા જાય છે. જુઓ તમને દેખાડું આ કોઠારિયા મેન રોડ, બરોબર. અને હવે હોરન લે,
અમારી પાસે છે અત્યારે બલેનો. બલેનોમાં હાલતા ફોલ્ડ આવે છે હોરનનો, બીજો કઈ ફોલ્ડ નહીં આવતો, અમારે હોરનનો ફોલ્ડ આવે છે.
હા, બીજો કાંઈ ફોલ્ટ નથી. હા
હાલતા પાણી અડી જશે હોરનને.
હા, હાલતા મિત્રો હે ને,
અમારા કોઠારિયામાં થોડોક પાણીનો ફોલ્ડ છે, પાણી ગમે ત્યાં ભરાય છે એટલે હોરનનો પ્રોબ્લેમ પણ આવે છે અમારે બલેનોમાં.
હા હા, એટલે હવે નવા હોરનના જો ખર્ચો થાય છસો સાતસો રૂપિયાના આવશે. ક્યાં નાખવા રૂસ?
છસો ના ના આવે, આપણે ના ક્રેટાના નાખવા એટલે પંદરસો થી બે હજાર ની રેન્જ ઉપરના હોરન આવશે આપણે.
હા, મેં કીધું ઈ નાખવા છે એટલે. હવે મિત્રો જુઓ ક્રેટાના હોરન નાખવાના.
ચિંટુ, આપણે કયા હોરન નાખવા છે ચિંટુ? હા,
હર્ષિતભાઈ દાંત કાઢે જો.
ભાઈ ને ભૂંગળા બટેટા ખાવા છે તો આપણે થોડોક નાસ્તો કરીએ, ભૂખ લાગી છે.
હા,
હે હર્ષિતભાઈ, ભૂંગળા બટેટા ખાવા છે? બોલો તો ખરા. ઈ તો ક્યાં ઊભી રહી છે.
આ વિડીયો ના વાકમાં જો મિત્રો હમણાં ગાડી અડી જાત, બચી ગયા.
થોડી કમથી અડક લેડીઝ આગળ આવતી હોય ને, આગળ લેડીઝ ગાડી આવતી હોય એટલે પાછળ વાળાને તો ધ્યાન જ રાખવાનું, ગમે ત્યારે બે પગ નીચે મૂકીને બ્રેક મારી દે.
હા હા, એટલે બચી ગયા અમે થોડાક.
એટલે બચી ગયા.
જુઓ અત્યારે ગોંડલ હાઈવે, બરોબર. અને અમે આયા હોરન લેવા આવ્યા છીએ. કઈ દુકાન કીધી હતી ઓલા ભાઈ?
એ દુકાનનું નામ તો આપને ભૂલાઈ ગયું છે, હવે કંઈક છે નામ સારું, હવે હમણાં ગોતી લઈ.
હા
વિરાટ વિરાટ કરીને કંઈક દુકાનનું નામ છે.
હા, બા પુલ પૂરો થાય ને પછી.
આ પેલો બ્રિજ આવેલો, પેલા બ્રિજ આવેલા આગળ આપણે એને વિરાટ મોટર્સ, ત્યાં આપને હોરન ક્રેટાના મળી રહેશે.
હા, આમાં
જોઈ હવે ક્રેટાના હોર્ન આપણે કોઈ દી બલેનોમાં નાખ્યા નથી, સુઝુકીમાં.
હા
હોન્ડાઈ કંપનીના હવે આપણે બલેનોમાં નાખીએ છીએ. જોઈએ હવે કેવી મજા આવે છે.
હમ વિરાટ કરીને છે ને
વિરાટ એન્ટરપ્રાઇઝ આવી ગયું છે આપણે થોડુંક
આ વિરાટ એન્ટરપ્રાઇઝ જો અહીંયા અહીંથી ઓરન લેવાના છે મિત્રો. હાલો હવે જોતા આવીએ.
જોતા આવી એમાં હોર્ન.
હાલો ઓરન લેવાના છે.
અમારે થોડાક ભાઈ તૂટી ગયેલા છે.
હવે અહીંની લાઈટ ચાલુ કરી દેજો. હા, અમારે હર્ષુભાઈ ને જો અહીંથી ઓરન નખાવાના છે.
તો અહીંયા આપણો વિડીયો ઉતારે. આ ભાઈ હોર્ન લેવા
આ એરિયા જો. હાલો
આપણે ક્રેટાના હોર્ન છે. હે ઓપરેશન કરાવ્યું ખરાબ લાઈફમાં
હમ
દવાખાના આ નીકળ્યા હતા આ બાજુ. હોરન આ બલેનોમાં ક્યાં વાગે, આવ બંધ થઈ ગયા.
વિડીયો ચાલુ હે.
ઓલા નાખ્યા હતા ને આપણે બંધ થઈ ગયા. તો ક્રેટાના જોવા એવા એ ક્રેટાના કેવા
ક્યાં નથી ક્રેટાના ઓરન?
છે જોતા હોય.
છે છે. હા ભાઈ ખોટું એમને કીધું ના ભાઈ ઓરન જોઈ લઈએ. હાલો આપણે હવે
હમ
એટલે એમાં જોવા માટે કઈ
અહીંયા નો વાગે તો ગાડીમાં પાણી પાણી અડી જાય ને એવું કઈ એમાં આપણે ઓલા લોકલ નાખીએ ને તો એમાં પાણી અડી જાય.
હોય તકલીફ તો ગાડી એ કઈ ખબર નહીં.
એટલે પાણી તો બધાય મારજો ભાઈ.
એ ગેરેજ વાળાને પૂછી લે, એ તમારા ગેરેજ વાળાની સલાહ લઈ લે.
પાણી બધાય ઓરન.
તો બીજા ક્યાં નાખવા?
બીજા ક્યાં ઓરન નાખવાનું? પકોડા
ખબર ન હોય ગેરેજ વાળા.
હા હાલ સાયલેન્ટ.
હવે મિત્રો અમે જો અહીંયા ઓરન નથી, હવે બીજે જાવું બરોબર. બીજે ઓરન અમે જોવા જવાના છીએ હું ને ધર્મેશભાઈ.
હવે ગોંડલ રોડ ઉપર આપણે ઘણા બધા એસેસરીના શો શોરૂમ આવેલા છે, ત્યાં આપણે હોરન લેવા જઈએ છીએ.
હા
એમ કે ક્રેટાવાળાના હોરન આપણે થોડાક મોંઘા પણ પડ્યા અને ગેરંટી વોરંટી નહીં, એટલે આપણે કાંઈ વિશ્વાસ ના કર્યો.
હમ અને એ બત્રીસો રૂપિયાના પાછા.
બત્રીસો રૂપિયાના બે હોરન.
હા.
એટલે હવે બીજા,
પૈસા દેતા જો ગેરંટી ના આવે તો આપણે હોરન હું કામ નખાવો જોઈએ? ક્રેટા
હા, તો એના કરતા થોડાક ભલે બીજી કંપનીના.
એસેમ્બલ થોડાક આપણે નાખી દઈએ, એવું કંઈ નથી.
હા
હોરન વાગવા જોઈએ ગાડીમાં. હોરન વગરની ગાડીમાં મજા ના આવે.
હમ
નહીં ચિંટુભાઈ, હોરન વગાડવાની મજા આવે ને?
અહીંયા ડેલે વૃંદાઈના જોવે, ડેલામાં કદાચ હોય તો.
હા, ત્યાં આપણે જે હેલ, હા એની પાસે છે.
હે, ઓરિજિનલ કંપનીના જ.
હાલ જોતા આવી શ્રીનાથમાં ને.
હા
હાલો તો આપણે શ્રીનાથમાં નક્કી કરીએ. શ્રીનાથમાં આપણે સેકન્ડ યર હોરન મળે છે.
હા,
આપણે રાજકોટમાં શ્રીનાથજી મોટર્સ કરીને છે, ત્યાં બધી ગાડી સ્ક્રેપ વાળી આવે છે, એક્સિડન્ટ થયેલી, ત્યાંથી બધા સ્પેર પાર્ટ એ લોકો કાઢે છે.
અને અહીંયા જોઈ છીએ અમે.
ત્યાં આપણે નવી નવી ગાડીને એક્સિડન્ટ થયા હોય તો એના બધા સ્પેર પાર્ટ એ લોકો અલગ અલગ કરીને વેચે છે. તો આપણે ત્યાં તપાસ કરીએ, સસ્તું થોડુંક મળી જાય ને સારું મળી જાય કંપનીનું, તો આપણે ત્યાં જાય.
હમ ચાલો મિત્રો, હવે તમને અહીંયા જઈને વિડીયોમાં બન્યા રહ્યો, બરોબર. અને આ ગોંડલ ચોકડીનો પુલ.
ત્યાંથી આપણે માલધારી ફાટકથી આપણે સોમનાથ બાજુ જવાનું, ઇન્ડસ્ટ્રીઝ બાજુ, ત્યાં આપણે શ્રીનાથ મોટર વાળો છે.
હા હા
અમે ભાઈ શ્રીનાથજીમાં આવી ગયા છીએ હોરન જોવા.
હા હા
આયા સ્ક્રેપ ગાડીમાંથી હારા હારા હોરન નીકળ્યા હોય એક્સિડન્ટ ગાડીમાંથી, એ હોરન અમે લેવા આવ્યા છીએ શ્રીનાથજી.
હા, જો આ રહ્યું.
રાજકોટમાં મોટું મોટું, અમારે રાજકોટમાં મોટું મોટું સ્ક્રેપનું આયા છે શ્રીનાથજી.
હા હા
તમારે માગો તે વસ્તુ મળી જાય, ક્યાંય ન મળે નહીં, રાજકોટની આ બજારમાં મળી જાય. બજાર નથી પણ આખું ગોડાઉન જ છે.
હા હા,
ચાલો હવે આપણે અંદર
જઈએ. હા, હાલો આપણે અહીંયા ઊભા રહી. હા મિત્રો, જો આ ઓરન લઈ લીધા હે.
અમે રૂમેક્સના ઓરન લીધા. રૂમેક્સના કે ગેરંટી વાળા છે, એટલે પછી કીધું હવે આ ઓરન આપણે ફિટ કરીએ.
હમ હમ રૂમેક્સ કંપની.
હવે જાય આપણે ગેરેજ વાળા આગળ, મિકેનિકલ આગળ, ત્યાં આપણે હોરન ફિટ કરાવીને પછી વગાડીને આપણે ચેક કરીએ કે કેવા વાગે છે.
હમ
અત્યારે લઈ તો લીધા છે,
અહીંયા જઈને જોઈએ હવે કેવાક વાગે.
ત્યાં જઈને ચેક કરી કેવા વાગે છે.
હા હા, ગેરેજ વાળા ભાઈ જો આ.
આપણે મિકેનિકલ ભાઈ છે. હવે નવા હોરન પાછા ફિટ કરવા અમારે લગભગ છ મહિના હોરન નાખવાના થાય જ ગાડીમાં.
હા, હવે જો આ ઓરન લઈ આવ્યા એ,
આપણે ઓલા બ્રાન્ડ ના લઈએ ભાઈ લોકલ માંથી.
અને આ ભાઈ આપણે ફિટિંગ કરશે. જો ગેરેજ વાળા ભાઈ યુટ્યુબમાં તમે ફેમસ થઈ જાવ, શું વાંધો તમે.
પેલા ઈ તો કયો ચિંટુભાઈ અમારે પાસે લાવો. હાલો હાલો ચિંટુભાઈ, ચિંટુભાઈ બંગાવવું આવે.
હા,
હાલો લ્યો,
જો આ ભાઈ અત્યારે જો હમણાં ફિટિંગ કરશે.
હું લાઈટ આવી. હા અમારા ચિંટુભાઈ ને જો, અમારે ચિંટુભાઈ ને જો લાઈટું ગમી છે, લાઈટું જો ને એટલે આમ કઈક થાય.
હા હા, જો
જો મહાદેવ કરો, મહાદેવ કરો, મહાદેવ કેમ કરે? મહાદેવ મહાદેવ કરો. હાલો બે હાથે, બે હાથે હોય કે એક હાથે હોય? મહાદેવ મહાદેવ કેમ કરે મહાદેવ? બે હાથે, બે હાથે, બે હાથે. ક્યાં લાઈટ ક્યાં ટાઈમ? હમ
બે ના, હા, બત્રીસો રૂપિયા.
બે ના.
એ પાછી ગેરંટી નહીં હો.
અરે વાહ,
જો ચાલુ થઈ ગયું હે હવે હોરન.
રેડી રેડી
રેડી ને?
ready ready.
હવે આ ભાઈનું નામ કહી દ્યો ખાલી.
Kevalbhai, ઓલા ભાઈ આપણે બોલાવે છે, તારા મિત્ર એવા.
કેવલભાઈ. કેવલભાઈ જો ચાલુ કરી દીધું હે. હવે મિત્રો જો ઘરે જાય છીએ, હવે હોરન નખાઈ ગયા અને હવે અહીંથી ઘરે ડાયરેક્ટ, બરોબર ને?
હમ હા, એક નંબર.
હોરન કેવા એક નંબર ને. બાકી
હું મારા માવા લઈ લઉં હવે.
અહીંથી માવા લઈ લ્યો. હાલો, જ્યાં અહીંથી આ માવા લઈએ છીએ અમારે દ્વારકાધીશ પાંદેરી, બરોબર?
ચાર માવા આપી દો, ચાર માવા.
જો આ દ્વારકાધીશ પાંદે, ત્યાંથી માવા લઈ લે હવે. અને આયા મિત્રો ચા પીવા આવી. જો આયા તો જો ઘરે જાય છીએ. આ મંગલ પાર્ક નો ગેટ આવી ગયો, બરોબર? અહીંથી ઘરે જાય છીએ. જો
હવે સીધા ઘરે ગાડી પાર્કિંગ મૂકી દઈએ. હવે ગાડી પાર્કિંગ કરીને પછી હવે અમારે ખુરચી લઈને ટાઈમ કાઢવાનો.
હા, ઉભા રહ્યો. હા, એમને બે શું આપડે.
મોબાઈલમાં જગલી રમી રમી
હા
આ અમારી શેરી આવી ગઈ
હા, જુઓ મંગલ પાર્ક શેરી નંબર ત્રણ. હવે બેસું અમે ખુરશી રાખીને. જો અત્યારે આ ગાડીમાં પાછો ગેરેજ વાળાનો ફોન આવ્યો કે ફોગ લેમ્પ નાખવા જવાનું હોય. જો આ બે નીકળી ગયા બે સાઈડના, હવે બદલાવા જાવું અમે. આપણે ક્યાં જવાનું?
મવડીમાં, બાલાજી ગેરેજ.
મોવડી ચોકડી. તો મિત્રો અત્યારે આ ગાડીમાં મોડિફાઈ કરાવ્યું છે. આ જુઓ લાઇટિંગ આ ડેશબોર્ડમાં, પછી આ સાઈડના ચારે દરવાજામાં. જો આ ગાડીમાં મોડિફાઈ કરાવ્યું છે. આ અને લાઇટિંગ ધર્મેશભાઈ ગાડીથી બદલે ને, આમ જો.
મોબાઈલથી બદલે.
હા, અલા સોરી, મોબાઈલથી બદલે. આમ જો જે લાઇટ કરવી હોય ને એ થાય. જો ગાડીમાં છે.
હવે અમે જઈએ ફોગ લેમ્પ નખાવા.
આઠ મિનિટ ઉભા રહે.
હવે અમે જઈએ ફોગ લેમ્પ નખાવા.
હવે
અમારે થોડો ફોગ લેમ્પમાં ઇસ્યુ આવી ગયો હતો ચોમાસાના હિસાબે, કે ફોગ લેમ્પનું આગળનું કવર અને ચોમાસાના પાણીના હિસાબે નીકળી ગયું હતું, તો ફોગ લેમ્પ પણ પડી ગયો હતો અને બાજુનો રાઈટ સાઈડનો લેમ્પમાં પાણી ગરી ગયું હતું, એ બ્લેક કલરનો થઈ ગયો. એટલે હવે અમે અત્યારે ફોગ લેમ્પ માટે કીધું, ગેરેજ વાળાને કીધેલો હતો કે માલ મળતો નહોતો, આજ માલ મળ્યો, ફોન આવી ગયો, રાતનો સમય છે, બે હાથમાંનો. એટલે હવે અમે કીધું અમે જઈએ અત્યારે ફોગ લેમ્પ નાખવા. ફોન આવી ગયો એટલે અમને રાતે લાઇટિંગ એ ચેક થઈ જાય. રાતના જ ગેરેજનું કામ અમે કરાવી વધારે લાઇટિંગનું લાઇટિંગનું કામ હંમેશા રાતે જ અમે કરાવી, કેમ કે એના હિસાબે ખ્યાલ પડે તાત્કાલિક જે આપણે ગેરેજે ગયા હોય ને ત્યાં કાંઈ ફોલ્ટ હોય તો બીજી વાર આપણે ધક્કો ન થાય, એના માટે અમે રાતે જ જઈએ. અંધારું થાય એવું થાય એટલે અમે ગેરેજ વાળાને ફોન કરી, ભાઈ હમણાં આવી છીએ અમે, એવું કાંઈ ઇસ્યુ હોય ગાડીમાં લાઇટ બાબતે તો અમે એવી રીતના જઈએ, ખ્યાલ પડી જાય તરત ત્યાં જ આપણે સ્થળ ઉપર કે લાઇટિંગમાં કાંઈ ફોલ્ટ હોય કે નહીં.
તો હા, ખબર પડી જાય. હા,
હવે અમે જાય છીએ બાલાજીમાં, ગેરેજ છે બાલાજી કરીને મવડી મટુકી આગળ, ત્યાં જાય છીએ અમે.
ઓકે, હાલો મિત્રો, હવે અહીંયા જઈને અમે જોઈ કઈ રીતના કેવી લાઇટ ફિટ આમાં થાય છે ફોગ લેમ્પની.
પછી પછી અમે જવાના એ રોજરમાં.
હમ
રોજરમાં આપણે જમ્પરમાં જે સ્પ્રિંગ બેસાડે એ સ્પ્રિંગનું થોડુંક કામ બાકી છે, મારી સ્પ્રિંગ બેસાડેલી છે, સ્પ્રિંગમાં થોડુંક આમ વાઇબ્રેશન થોડુંક આવે છે, તો ચેક કરાવવા જાવ કે વાઇબ્રેશન કેમ આવે છે એ ચેક કરાવીને પછી રોજરમાંથી ઘરે.
હમ હા, ચેક કરી લઈ ગાડી આખી કમ્પ્લીટ જ હવે મિત્રો કરવાની. જો હોર્ન નાખી દીધા, પ્લસ બીજા નંબરમાં ફોગ લેમ્પ નાખી દે, એ એક નીકળી ગયો તો ફોગ લેમ્પ, એટલે હવે એ એક ફિટ કરાવી લે એટલે ગાડી કમ્પ્લીટ આખી રેડી. બરોબર મિત્રો?
અમે હવે થોડીક ચા પીતા જઈએ, રસ્તામાં ચાનું મન થયું છે. આ અમારા મિત્રને ત્યાં અમે જઈએ છીએ ચા પીવા.
અચ્છા, મોમાય મોમાય પાન.
આ અમારે મોમાઈ પાન અને ચા, અહીંયા અમે ચા પીવા આવીએ છીએ.
હા
હવે ચા પી લઈએ અમે.
હા, ચા પી લે. હેલો, મોમાય હોટલે ચા પી લે. જો મિત્રો, અત્યારે રામદેવ ગેરેજ. મિત્રો જો રામદેવ ગેરેજ આવી ગયા છે બરોબર અત્યારે, અને હમણાં ફોગ લેમ્પ નખાઈ જાય. હા, કેમ આમ ફેરવી નાખ.
હમ હવે અમે રામદેવ ગેરેજમાં આવી ગયા છીએ ભાઈઓ.
હા,
હવે અમારા અહીંયા ફોગલેપ ગાડીના નખાશે બલેનોના.
બલેનોના ફોગ લેમ્પ નાખવાના છે.
હમ
રામદેવ મોટર્સ, રામદેવ મોટર્સમાં આવી ગયા છે મિત્રો. આ ફોગ લેમ્પ નાખવાના છે. જો
ભલે કોણ થઈ ગયો ફોગ લેમ્પ નાખવાનો.
તો મિત્રો અત્યારે અહીંયા તમારે જે ટેપ નાખવું હોય તો ટેપ હે, જે નાખવું હોય ને એ અહીંયા મળી જાય, ઓઇલ ને બધું. આ એની ઓફિસ. અત્યારે ફોગ લેમ્પ નખાઈએ, જોઈ જો તમે બે સાઈડ ભાઈ જો હમણાં ગાડી ચકાચક કરી નાખશે, ફોગ લેમ્પ નાખી દે, આ નીકળી ગયા છે ને તો.
અમારે યુટ્યુબ ચેનલ હે ને,
મિત્રો અહીંયા અત્યારે એક્સિડન્ટ થઈ ગયેલી ગાડી બધી રિપેરિંગ થઈ જાય, જો લાઈનમાં પડી.
ફિટિંગ કરજો, નીકળે નહીં.
ભાઈ કે હે બરોબર. ધર્મેશભાઈ શું કેવું?
આજે અમે ગાડીમાં જે ફોગ લેમ્પ, હોર્ન, ચાવી આ બધું કરાવ્યું. હવે થોડુંક ફિલ્ડ આમ આમ લાગે ગાડીની, કંઈક આમ અલગ આવે.
હા
લાઇટિંગમાં વાઇટિંગ બધી કરાવી. પીડી આપણે ફોગ લેમ્પ કંપનીના જે આવે એ પીડા આવે છે, અમે એની જગ્યાએ વ્હાઇટ કરાવ્યા.
હમ
બધા કંપની ફિટિંગના જ છે, આરટીઓ માન્ય જ છે.
હમ
ફોગ લેમ્પ વ્હાઇટ કરાવ્યા એ પણ આરટીઓ માન્ય જ કરાવેલા છે.
હા હા
ખાલી ફોગ લેમ્પની જ વ્હાઇટ લાઇટ કરાવેલી છે, બાકી તો કંપની ફિટિંગ પ્રોજેક્ટર આવે જ છે લાઇટ, અમે એ જ રાખેલી છે.
હા. અને અત્યારે જુઓ મિત્રો, આ મવડી ચોકડી ન્યૂ દોઢસો ફૂટ રિંગ રિંગ રોડ બરોબર, ત્યાં આવ્યા છીએ. અને આ પેટ્રોલ પંપ છે, કોર્નર ઉપરનો જ પેટ્રોલ પંપ છે બરોબર. જો અહીંયા રિક્ષા હોય, સીએનજી પુરાવા આવે, ફોર વ્હીલર આવે, બે લાઈનનું છે, ચાર ચાર લાઈનનું ટોટલ છે બરોબર.
ચાર લાઈનું છે.
જો મિત્રો અત્યારે હવે આ ભાઈ ગેસ પૂરશે, અમારે ગેસ પૂરવાનો હોય, ટાંક ગાડીની ટાંકી ફૂલ કરવાની છે. હમણાં જો આ ગેસ પૂરવાનો હોય, ફૂલ ટાંકી થઈ જશે. જો આ ભાઈ નોઝલ ચડાવી અને હવે ટાંકી થઈ જાય ફૂલ, ગેસની ટાંકી. કેટલો આવશે ગેસ જોઈ લ્યો, ફૂલ ટાંકી કરવાની છે. હવે મિત્રો જો અમે ઘરે જઈએ છીએ, ગાડીનું કામ બધું હવે હોર્ન પછી ફોગ લેમ્પ બધું ઓકે કરી નાખ્યું છે ગાડીમાં. અને હું ધર્મેશભાઈ હવે બે ઘરે જઈએ છીએ હવની. તમારે કાંઈ કેવું હે?
નહીં, હવે ગાડી હવે બસ કમ્પ્લીટ થઈ ગઈ. હવે ગાડી મૂકીને હવે તો મારે ઓપરેશન કરાવેલું છે, હવે આરામ કરીને ચાર દિવસ, ચાર પાંચ દિવસ પછી ઓફિસે જઈને બેસવાનું છે અમારે.
હા હા હા, ત્યાં લગીને આરામ હે ધર્મેશભાઈને બરોબર મિત્રો.
હમ. હમ.